મિત્રો, ઓલરેડી આખા રીંગણાનું શાક બની ગયું છે. તમે પણ આવી રીતે રીંગણાનું શાક બનાવો. મિત્રો, આ છે રીંગણા, આ છે વ્હાઈટ ડુંગળી, ડુંગળી વ્હાઈટ લેવાની છે, બરોબર છે. આ ટમેટા, આ લીંબુ, આદુ ને મરચાં, અને આ છે મોહનથાળ, આ છે ગોળ, આ છે આખું લસણ, આ છે ગાંઠિયા, કોથમરી અને મેથીની ભાજી, અને આ છે શીંગના દાણા. શીંગના દાણા લેવાના છે, એ શેકેલા લેવાના છે. સૌથી પહેલાં તો આપણે કોરી વસ્તુ હોય એ ખાંડી નાખવાની છે, જેમ કે ગાંઠિયા છે, શીંગ છે. તો હું પહેલાં ગાંઠિયા ખાંડી નાખું છું. મિત્રો, હવે શીંગના શેકેલા દાણા લેવાના છે ખાંડવાના. મિત્રો, મરચાં અને કોથમરી અને ભાજી, ત્રણ વસ્તુ હારવાર ખાંડવાની છે, બરોબર છે. મિત્રો, હવે નાખવાનું છે લસણ. તો આમાં આદુ, મરચાં, લસણ, મેથીની ભાજી, મરચાં બધું નાખીને ખાંડવાનું છે આવી રીતે. ડુંગળી ખમણીને નાખવાની છે. ટમેટા પણ ખમણીને નાખવાના છે. મિત્રો, પ્રથમ પહેલા નાખવાનું છે તેલ. તો બધાની પહેલા રીંગણાને તળવાના છે તેલમાં. મિત્રો, હવે નાખવાની છે ડુંગળી.
મિત્રો, હવે નાખવાના છે લસણ. મિત્રો, હવે મરચાં, આદુ, લસણ એ બધું ખાંડ્યું છે એ નાખી દેવાનું. મિત્રો, હવે નાખવાનું છે આમાં મીઠું. મિત્રો, જરૂરિયાત મુજબ હવે નાખવાની છે હળદર. મિત્રો, હવે નાખવાનું છે જીરું જરૂરિયાત મુજબ. જરૂરિયાત મુજબ મરચું નાખવાનું છે. મિત્રો, હવે નાખવાના છે ટમેટા. જરૂરિયાત મુજબ પાણી નાખી દેવાનું છે. નાખવાનું છે મોહનથાળ અને ગોળ જરૂરિયાત મુજબ. તો હવે નાખવાની છે શીંગ. હવે નાખવાના છે ગાંઠિયા. નાખવાનો છે ગરમ મસાલો. રીંગણા સડી જાય એટલે એમાં છેલ્લે નાખી દેવાનું છે જરૂરિયાત મુજબ લીંબુ. હવે નાખી દેવાની છે કોથમરી. મિત્રો, ઓલરેડી આખા રીંગણાનું શાક બની ગયું છે. તમે પણ આવી રીતે રીંગણાનું શાક બનાવો અને આવી રીતે બનાવતા હોય તો કોમેન્ટ જરૂર કરજો. તમે મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મિત્રો મળવી આવતા બ્લોગમાં, ત્યાં સુધી મારા વિડીયો જોયા કરો અને મને ફૂલ સપોર્ટ આપો.